જય માતાજી, આજના નવા ચેલેન્જ વિડીયોમાં સ્વાગત છે તમારું. આજના ચેલેન્જ વિડીયોમાં અમે ટાયર ઉપર ચાલવાનું રાખ્યું છે અને પહેલા નંબરમાં વિજયભાઈ આવી ગયા છે. વિજયભાઈ શરૂ કરો.
પહેલો જ પડતો થાય એમ છે.
વિજયભાઈ ઝડપ કરો.
પણ
આઉટ.
વિજયભાઈને આઉટ કરવામાં આવ્યા છે.
નંબરમાં રાહુલભાઈ આવી ગયા છે. રાહુલભાઈ શરૂ કરો. બોલ
એટલે રાહુલે પહેલો નંબર લઈ જવાનો લાગે.
રાહુલભાઈ, ધીમે ધીમે ચાલો, ફટાફટ સ્પીડ કરશે પડી જશો.
રાહુલ હવળે હવળે હેડી જા. એ રાહુલ હવળે હવળે પહોંચી જઈશ.
હવે હવે પોકી જશો.
રાહુલ હવળે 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 હો.
એ બીજા કોઈ બોલશો નહીં, બે ભાગ થઈ જશે.
એ આઉટ.
આઉટ.
બીજા નંબરમાં કિરણભાઈ આવી ગયા છે. કિરણભાઈ શરૂ કરો.
કીરા હવળે હવળે હા હવળે પહોંચી દાદે પહોંચી દાદે.
કિરણ હળવે હળવે ને આઉટ થઈશ.
તો હેડ તો પડી જઈશ. એ ઉતોણા દે હવળે હવળે ઉતોળ ના કરીશ. હવળે હા હવળે હા હવળે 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 હવળે.
કિરણ આઉટ થાય એવું લાગે છે હવે થોડો થોડો.
કીરા કીરા આગળ મનમાં ધ્યાન રાખ તું, મનમાં ધ્યાન રાખ તું.
કિરણ ગભરાવા માંડ્યો છે. કિરણ ધરુજવા માંડ્યો છે. કિરણ શરૂ શરૂ રાખ, શરૂ રાખ.
અલા પણ હેડી દાદે.
કિરણ પહેલો નંબર લઈ જવાનો છે.
હવે
કિરણ પહેલો નંબર લેવું લાગે છે.
પહેલો નંબર લઈ જવાનો છે.
કીરો અડધમાં પોકી ગયો છે.
કિરણ ધીમે,
કીરો અડધમાં પોકી ગયો છે.
મને એવું લાગે છે કે પહેલો નંબર મારથી આગળ થવા આવ્યો.
વાહ કીરા વાહ
કિરણ ધીમે.
વાહ.
આઉટ.
આવો.
ચોથા નંબરમાં હળવે રેવરાત,
ચોથા નંબરમાં તુલસીભાઈ આવી જાઓ ફટાફટ.
હળવે ગતું રેવરાતું જ નતું.
ચોથા નંબરમાં તુલસીભાઈ આવી ગયા છે.
ચોથા નંબરમાં તુલસીભાઈ આવી ગયા. તુલસીભાઈ તો મને નહીં લાગતું જીતે. આરે પાટો ફટાફટ કર. અહીં અહીં આરે
તારા તો ટાંટિયા નહીં પહોંચવાના છે.
એક જણો બેહાડવાનો.
ભોંસ નહીં આય.
તુલસીભાઈ નાનું ટાયર લાવો, નાના માટે.
લે લે મોટું ચાલ.
શરૂ કરો. આવો.
આઉટ.
લ્યા તારી
તુલસીભાઈ આઉટ થઈ ગયા છે.
વિક્રમભાઈ આવી ગયા છે. વિક્રમભાઈ શરૂ કરો.
હું તો ફેલ થઈ જવાનો હસતો હસતો જાય છે. એ વિકા ખરો.
એટલે ભાઈ વિક્રમ ભાઈ બે ભાન થઈ જશે, હાડશો ને.
હજી તો હાથમાં નહીં આવ્યો.
અરે અરે કીરા કીરા
આમ એવું લાગતું હોય તો ઉભું રહેવાનું.
એ કીરો પહોંચ પીકો પહોંચી જવાનો, પેલો નંબર લઈ ગયો.
ભાઈ આગળ છે, પેલો નંબર લઈ જવાના છે.
એક મિનિટ થઈ ગઈ છે. આઉટ.
વિક્રમભાઈ આઉટ થઈ ગયા છે.
રવિભાઈ આવી ગયા છે.
એક રાખવી.
રવિભાઈ શરૂ કરો.
ધીરે ધીરે.
એ બીજા સાઈડમાં રહો, એ બીજા સાઈડમાં રહો, બે બંધ થઈ જશે.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है।
વાળી ચેલેન્જ ના વિજેતા કોઈ નથી બન્યા, તો આજે કોઈને ઇનામ આપવામાં આવતું નથી.
અમારી યુટ્યુબ ચેનલ રાજા ચામુંડા વાળા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.